નમસ્કાર મિત્રો, ચોવીસી બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે દસાડા પાટડી તાલુકાના મોટી મજેઠી ગામ પાસે આવ્યા છીએ અને ત્યાં ઘણા બધા લોકોનો જે પ્રશ્ન હતો કે ઘણા ટાઈમથી આપણામાં તે વિડીયો પણ આવતા હતા કે અમારા ગામની જે શેરી છે તે ઘણા સમયથી જે છે ચોમાસું જ્યાં પછી પણ જ્યાં જે પાણી છે સુકાતું નહોતું અને ગંદકી છે તે બહુ જ વધારે પ્રમાણમાં થતી હતી. એટલે આપણે ત્યાં રૂબરૂ આજ સ્થળની મુલાકાત લીધી અને આપણી સાથે જે ગામના ઘણા બધા જે લોકો છે તે આપણી સાથે અત્યારે હાજર છે. આપણે કેમેરામેનને રિક્વેસ્ટ કરશી કે ફરતી બાજુ કેમેરો ફેરવી અને ફરતી બાજુનો માહોલ બતાવે કેવો છે અને આપણી સાથે જે ગામના લોકો છે આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરશી કે આ સમસ્યા એમને ક્યારથી હતી અને આ સમસ્યાનું એમને સરપંચને નિરાકરણ કરવા સરપંચને એક વખત રજૂઆત કરેલી કે નહીં એ પણ આપણે બધી વસ્તુ જાણવાનો પ્રયત્ન કરશી. અને આપણી સાથે જે ગામના લોકો છે આપણે એમની સાથે થોડીક વાતચીત કરીએ. અને કાકા, તમારું પહેલાં તો નામ અને તમે કેટલા સમયથી અહીં રહો છો અને તમારે આ જે પાણીની સમસ્યા છે તે કેટલા સમયથી છે?
અમારે આ સમય દોઢ મહિનેથી.
પહેલાં તમારું તમારું નામ?
મારું નામ અલીભાઈ ઉમરભાઈ. મારા મકાન આગળ ઠેઠ પાણી નર્મદા ઓલાનું નીકળે ગંદકી ગંદકીનું. અમે ઘણા સમયથી સરપંચોને તલાટીઓને કીધું પણ કંઈ બજાર સમી થતી નથી.
એટલે
પંચાયતમાં રજૂઆત આઠ દસ વખત કરી પણ કઈ રજૂઆત સાંભળતા નથી અને કામ થતું નથી.
એટલે આ અત્યારે જે પાછળ આપણે જોઈ રહ્યા છીએ જે આ ગટરનું પાણી હશે ને બધું,
આ ઉપર ગંદકીનું પાણી ક્યાં ગંદકીની લાઈન તૂટેલી મહિનો દોઢ મહિનાથી.
કેટલા અંદાજિત કેટલા સમયથી આ પ્રશ્ન છે તમારે અહીં? ચોમાસામાં આ પ્રશ્ન હતો જ.
હા, ચોમાસામાં ચોમાસામાં હતો.
દર્શક મિત્રો તમે જે દર્શક મિત્રો તમે જે અત્યારે આ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અને જે મારી પાછળ તમે અત્યારે ગામના જે લોકો જોઈ રહ્યા છો એ આ જે ગંદકી છે તે અતિશય જે છે તે કંટાળી ગયા છે. તમે આજુબાજુ જે છોકરાઓનો માહોલ જોયો, ઘણા બધા જે લોકો છે તે અહીંયા રહે છે અને આ ગંદકીનો માહોલ જે છે તે ઘણા સમયથી આવી રીતે છે. અને આ ગામના લોકોનું એવું કહેવું છે કે સરપંચ અને તલાટીને રજૂઆત કરવા છતાં પણ જે અમારે જે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી. તો આપણે જે સુરેન્દ્રનગર કલેક્ટરનો ચોખ્ખો ઓર્ડર છે કે કોઈ પણ ગામમાં ગંદકી કે પાણીની સમસ્યા હોય તો એનું જલ્દીથી નિરાકરણ કરવામાં આવે, જેથી કરીને ગામમાં ગંદકી ના ફેલાય અને જે માંદગી છે તે માંદગી ના ફેલાય અને લોકોને ચાલવામાં કે સબ કોઈ તકલીફ ના પડે. આવી રીતનું જે છે તે આયોજન કરવામાં આવે છે. છતાં પણ ઘણા બધા આપણે પાટડી પાટડી તાલુકાની વાત કરીએ તો પાટડી તાલુકાની અંદર બાણું ગામ છે અને બાણું ગામની આપણે વાત કરીએ તો બાણું એ બાણું ગામમાં જે સમસ્યા છે તે છે અત્યારે હાલમાં. અને ઘણા બધા જે ગામના વિડીયો પણ છે જે લોકો આપણે સુધી પહોંચાડે છે અને આપણી ચેનલમાં અવારનવાર જે ગંદકીના વિડીયો છે તે પણ ચાલુ હોય છે. આપણે બીજા પણ ગામના લોકોને આરે વાતચીત કરવાનો પ્રયત્ન કરશી કે આ સમસ્યા એમને કેટલા ટાઈમથી છે અને કેટલી વખત એમને રજૂઆત કરી.
તો આપણી સાથે બીજા પણ ગામના લોકો છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરી. બેન, પહેલાં તો તમારું નામ અને તમારા સમસ્યા અહીં કને કેટલા સમયથી છે?
વીણાબેન મારું નામ છે અને આ છ મહિનાથી હે આ ગંદકીનું ઉકળા બધા હે ફરતા, એ લેવરાવજો બધું, એ બધું કરજો. અમને ગંદકી બહુ નડે છે અહીંયા, છોકરાઓનું બધા ગંદકી થાય છે.
એટલે એમને તમે સરપંચને તલાટીનાની રજૂઆત કરી કે વખત?
હા હા, રજૂઆત કરી, બે ત્રણ વાર જ્યાં હતા અમે, પણ એને કંઈ હરાયું જ નહીં.
એટલે તમને કંઈક જવાબ તો આપતા હશે ને કે આજ કરાવી દઈશું, કાલ કર?
કે હા, એમ આજ કે એમ કે અઠવાડિયા પછી કરાવો, બે દી પછી કરાવો એમ કરે હે કંઈ, પણ નથી પણ કરતો કંઈ હમું.
હા, આપણી સાથે બીજા પણ લોકો છે. તમે તમે શું કહેશો?
અમારે પાંચ મહિના વરાથી પાણી જ નથી આવતું. અમારે પાંચ વર્ષ પાણી જ બીજે પરવી.
એટલે પીવાનું પાણી ભલે આવે કે ના, આ તમારે અત્યારે ગટરની સમસ્યા ક્યારથી છે?
એ આ છ મહિનાથી.
છ મહિનાથી. તો આવી રીતે દર્શક મિત્રો જે છે ઘણા બધા લોકોની આપણે વાતચીત કરીએ તો બધા લોકોનું ખાસ આ જ કહેવું છે. અને તમે લાઈવ દ્રશ્યો જે પણ છે તે પણ જોઈ રહ્યા છો કે કેટલા ટાઈમથી જે છે એ સમસ્યાઓ છે. હવે આઈકને તમે જુઓ આપણી પાછળ તો આ જે ગંદકી છે, આ આપણે ના જો એકથી બે ફૂટ તો આઈકન ખાલી ગારો જ હશે, એટલી બધી જે સમસ્યા છે તે આઈકને છે. એટલે આપણો વિડીયો ઉપર તંત્ર સુધી પહોંચે તો જલ્દીથી જલ્દી જે મોટી મજેઠી ગામ છે તો આ ગામનું ફટાફટ જેટલી જલ્દી થઈ શકે આ એમની જે સમસ્યા છે તેનું નિરાકરણ કરવામાં આવે અને આ જે સમસ્યા છે તે આ ગામ લોકોની હલ કરવામાં આવે અને અહીંયા કને જે આ ગંદકી છે એને દૂર કરવામાં આવે તેવી આ ગામ લોકોની બધી જે માંગો છે એને જલ્દીથી જલ્દી જે છે પૂરી કરવામાં આવે.